સાબરકાંઠા સહિત સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર હજી પણ યથાવત છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં વધુ એક બાળકનું મોત થતા મૃત્યુઆંક વધીને હવે દસ સુધી પહોંચી ગયો છે, જેમાં ચાર બાળકો સાબરકાંઠાના, ચાર અરવલ્લીના તેમજ બે બાળકો રાજસ્થાનના હતા. દસમાંથી બે બાળકોના રિપોર્ટ ચાંદીપુરા પોઝિટિવ આવ્યા હતા, જો કે બાકીના આઠ બાળકોના રિપોર્ટ ચાંદીપુરા નેગેટિવ આવ્યો છે.
સિવિલ હોસ્પિટલ હિંમતનગર ખાતે અત્યાર સુધીમાં કુલ એકત્રીસ બાળકો ચાંદીપુરા વાયરસ માટે દાખલ કરવામાં આવ્યા હતા. એમાં દસ બાળકોનું મૃત્યુ થયું છે. એની અંદર બે પોઝિટિવ દર્દી હતા, એમનું મૃત્યુ થયું છે. એક અરવલ્લી જિલ્લાનું હતું અને એક સાબરકાંઠા જિલ્લાનું હતું.
ચાંદીપુરા સસ્પેક્ટેડ જે Viral એન્સેફેલાઇટિસ આપણે કહીએ છીએ, એમાં બાળકોને વધારે પડતો તાવ આવે છે, ખેંચ આવે છે અને એકદમ બેભાન અવસ્થામાં થઈ જાય છે. તો જ્યારે બી કોઈ પણ બાળકને આવી પરિસ્થિતિ થાય, સખત તાવ આવે, ખેંચ આવે કે બેભાન અવસ્થામાં હોય, તો તરત તરત જ તમારા બાળકોની હોસ્પિટલમાં અથવા તો નજીકના જે પીએચસી સેન્ટર, સીએચસી સેન્ટર હોય એનો સંપર્ક કરવો. બીજી વસ્તુ, આ વસ્તુને અટકાવવા માટે આપણે જે કાચા ઘર હોય લીંપણવાળા, એની તિરાડો ઉપર સેન્ડ ફ્લાય થતી હોય છે, તો એનું પ્રોપર પ્લાસ્ટર કે એવું કરાવી શકીએ. એમાં દવા છંટકાવથી પણ એનાથી બચી શકાય.